વન વિભાગ દ્વારા વન્ય પ્રાણીઓની સુરક્ષા માટે એક પાયલેટ પ્રોજેક્ટ તરીકે ગીર સ્પીડ મોનીટરીંગ સીસ્ટમ કાર્યરત કરાઈ છે. આ સિસ્ટમ હેઠળ સેન્સર આધારિત ઓટોમેટિક નંબર પ્લેટ રેકગ્નિશન તેમજ પ્રાણીઓની શોધ માટે થર્મલ ઓપ્ટિકલ કેમેરાથી સજ્જ કરવામાં આવી છે. આ સિસ્ટમ મેંદરડાથી વાણિયાવાવ ચેકપોસ્ટથી શરૂ થઈ સાસણ તરફ 1 કિલોમીટર સુધી લગાવાઈ છે. આ સિસ્ટમ વાહનોની ઓળખ કરીને તેની ગતિ માપે છે. તેની નંબર પ્લેટ થકી ડ્રાઈવરોની પણ ઓળખ થઈ જાય છે. જો વાહનની સ્પીડ વધુ હશે તો ડ્રાઈવરને તરત જ રસ્તા પર રાખેલા એલઈડી સ્ક્રીન પર તેની સ્પીડ વિશે માહિતી મળી જશે. એ રીતે રસ્તા પર જો વન્ય પ્રાણી આવી ગયું હોય તો પણ એ જ બોર્ડ પર વાઇલ્ડ લાઈફ અહેડ એવી સૂચના પ્રદર્શિત થશે. એવા સંજોગોમાં વાહન થોભાવી દેવાનું રહેશે. રાત્રિના સમયે પણ આ સિસ્ટમ કાર્યરત રહેશે અને અતિભારે વરસાદ કે શિયાળામાં ધુમ્મસના સંજોગોમાં પણ આ સિસ્ટમ અસરકારક રીતે કાર્ય કરે છે. હાલ આ સિસ્ટમમાં 16 thermal optical camera, PTZ camera, 4 NPR camera, 4 speed radar, 4 strobe light, 20 road પરના ડિસ્પ્લે યુનિટ અને કંટ્રોલ યુનિટનો સમાવેશ થાય છે.